ગાંધીનગર સુકન હાઈટ સોસાયટી રાંદેસણ ખાતે કાશ્મીરમાં માર્યા ગયેલા મૃતકોના આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પદાધિકારીઓ અને કાર્યકર્તાની ઉપસ્થિતિમાં તેમના આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સુકન હાઈટ સોસાયટી રાંદેસણ ખાતે કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલામાં મૃતકોના આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ ચેરમેન મયુરસિંહ વાઘેલા, હાલના ચેરમેન રાજેશકુમાર પરમાર, વાઇસ ચેરમેન રઘુવીરસિંહ ઝાલા, પૂર્વ ખજાનચી મનીષ ઠક્કર, સેક્રેટરી ગજેન્દ્રસિંહ બારડ, ખજાનચી જગદીશ પટેલ, પ્રદેશ પ્રવક્તા શૈલેષ પરમાર, હરદેવસિંહ રાઠોડ, સંચાલક મંડળના સભ્ય પ્રવીણભાઈ દેસાઈ, બાલુભાઈ ડોડિયા, વરિષ્ઠ સભ્ય હર્ષવર્ધન મોદી, અનિરુદ્ધસિંહ ઝાલા, મહેન્દ્રસિંહ ચાવડા, ઉષાબેન, કૃપાબેન વડાલિયા, સાવિત્રીબા ચાવડા, ભાવનાબા વાઘેલા, ચંદ્રિકાબેન જોશી, ભારતીબેન સહિતના લોકોએ ઉપસ્થિત રહી અને મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.